જામનગરમાં નવરાત્રીને લઈને જામનગર પોલીસ તૈયાર. ગરબાના આયોજકોએ સુરક્ષા લઈને નિયમોનું કરવું પડશે પાલન. પોલીસ વિભાગની મંજૂરી લેવી પડશે. અનેક ગરબાના આયોજકોએ મંજૂરી માટેના પ્રક્રિયા કરી છે. પોલીસની ટીમ રહેશે તૈનાત. સોશિયલ મીડિયામાં પોલીસની ટીમ દ્વારા રહેશે નજર. શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી પર્વ ઉજવાય તે માટે પોલીસ સજ્જ. નવરાત્રીમાં યુવતીઓ કે મહિલાઓ તને ઘર સુધી મૂકવા પોલીસ કરશે મદદ. નવરાત્રીમાં પોલીસની સતત પેટ્રોલિંગમાં રહેશે. એલસીબી, સોગ સહિતની ટીમો સતત પેટ્રોલિંગમાં રહેશે. પાર્ટી પ્લોટમાં નવરાત્રી માટે પરફોર્મન્સ લાયસન્સ માટે અભિપ્રાય માટે આવી રહ્યા છે. હાર્ટ એટેક જેવા બનાવ બને તો મેડિકલ ટીમની મદદ તાત્કાલિક મળે તે માટે પોલીસ રહેશે કાર્યરત. બાઇટ પ્રેમસુખ ડેલુ, એસપી.
સૌથી પહેલાં તો હું બધા જામનગરવાસીઓને જે અત્યારે આપણે નવરાત્રા શરૂ થવાની છે આની શુભેચ્છા પાઠવું છું. અને આ વખતે જે જામનગરમાં જે નવરાત્રિ થશે તો નવરાત્રિ માટે અત્યારથી અમારી બધી જે તૈયારીઓ છે એ ચાલુ છે. અને આ તૈયારીઓને ભાગરૂપે અમે જે દરેક પોલીસ સ્ટેશન છે, અમે ક્યાં ક્યાં કઈ કઈ પાર્ટી પ્લોટમાં, કઈ કઈ હોટલમાં અને શહેરી જે આપણે જગ્યાએ જગ્યાએ જે ગરબાઓ થવાની છે, આ માટે અમારી સી ટીમ, અમારી એલસીબીની ટીમ, અમારી એસઓજીની ટીમ, એ બધી અલગ અલગ જે ટીમ છે એ અલગ અલગ એરિયામાં અત્યારે વિઝિટ કરી રહી છે. અને આને અલાવા અમારી જે સાયબર પોલીસ સ્ટેશનની જે ટીમ છે, આ સાયબર પોલીસ સ્ટેશન દ્વારા પણ અમે જામનગરના જે સોશિયલ મીડિયા હેન્ડલ છે આ પર અમે નવરાત્રાઓમાં પણ કે કેવી રીતે આપણે સુરક્ષાની અને બીજી બધી વસ્તુ છે એ સમય સમય પર અમે લોકો આ ઉપર અપલોડ કરીએ છીએ. અને આને અલાવા અમે ઘણી બધી ડીવાયએસપીના અને એલસીબી પીઆઈ લગારિયા અને એસઓજી પીઆઈ ચૌધરી અને દરેક પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે આના નેતૃત્વમાં અલગ અલગ એક સ્પેશિયલ ટીમ પણ બનાવી છે. અને